ગૌમાંસના કબાબ સમોસા પકડાયા બાદ તંત્ર એક્શનમાં. બે દિવસ અગાઉ આ ઘટના બની હતી. પોલીસ દ્વારા ઝડપી લેવા આવ્યું હતું આ ષડયંત્ર. હવે પાલિકા તંત્ર આવ્યું એક્શનમાં. એસઓજી પોલીસને સાથે રાખી કરાઈ કાર્યવાહી. શહેરના ન્યાય મંદિર વિસ્તારમાં એસઓજી અને વીએમસીની કાર્યવાહી. ફેમસ સમોસા નામની દુકાનમાં બાતમીના આધારે દરોડા. કબાબ સમોસા અને તેના માવાના સેમ્પલ લેવામાં આવ્યા. ફૂડ વિભાગે સેમ્પલને વધુ તપાસ માટે લેબોરેટરીમાં મોકલ્યા. દુકાનમાં ઉપલબ્ધ કેટલાક જથ્થાનો પણ તંત્ર દ્વારા નાશ કરવામાં આવ્યો. હાલ પૂરતી દુકાન બંધ કરાવી.
આવનાર છે. એસઓજી શાખા અને ખોરાક શાખાએ આ સંયુક્ત રીતે ચેકિંગ વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ જે નોનવેજ દુકાનો છે, કબાબ સમોસા ખાસ કરીને.
किसी का नाम कर देने का। अभी वो सौ साल के तुम्हारे मम्मी है, उनका नाम बिजनेस में रखना ठीक नहीं है। उनको यहाँ पे आना पड़े ऐसा ये नहीं रखने का।
हाँ हाँ नहीं, अब चेंज करवा।
बड़े भाई का।
ખાસ કરીને પરમ દિવસે જે હુસેની સમોસામાં ગૌ ગૌ માંસનો કિસ્સો બનાવવામાં જણાઈ આવેલ હતું, જેના કારણે જે કમિશનર સાહેબે તમામ જગ્યાએ જે કબાબ સમોસા અને જે કબાબ બની વેચાઈ છે તે ચકાસણી કરવા જણાવેલ, જેના આધારે ખોરાક શાખા અને એસઓજી ટીમ દ્વારા આજે ન્યાય મંદિર વિસ્તારની જે ફેમસ સમોસા કોર્નર છે ત્યાં આગળ આપણે ખાસ કરીને એની કાર્યવાહી કરવામાં આવી, નમૂના પણ લેવામાં આવ્યા છે અને નમૂના લઈને એને પરીક્ષણ માટે લેબોરેટરી મોકલી આપશું. આરોગ્ય વિભાગ એસઓજીની ટીમ સાથે છે, માર્કેટ શાખાની ટીમ સાથે છે. અત્યારે ખાલી આપણે રો મટીરિયલ તરીકે જે માવો હોય છે, માવો તેમજ કબાબ અને સમોસાના ત્રણેયના નમૂના લેવામાં આવે છે.